આજે ઉદના રેલવે સ્ટેશન ઉપર ખૂબ જ ભીડ જોવા મળી ઉનાળું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે સુરતમાં વસતા લાખોની સંખ્યામાં પર પ્રતિભાઈઓ વસે છે જેમાં ખાસ કરીને યુપી બિહારના લોકો તેઓ પોતાના વતન જઈ રહ્યા હતા પરંતુ રેલવાઈની સંખ્યા ઓછી હોવાના કારણે ત્યાં ખૂબ જ ભીડ લાગી હતી કેટલાક લોકોનું સ્વાસ્થ્ય બગડ્યું હતું જેને લઈને પ્રદેશ આર પાર્ટીલે રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવને વાત કરી હતી રેલવે મંત્રી અન્ય છ ટ્રેનની વ્યવસ્થાઓ કરવા માટેનું આશ્વાસન આપ્યું છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સાથે ઉનાળુ વેકેશન શરૂ થવાને કારણે આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાળા લોકો ભેગા થયા હતા ખૂબ અફરાથફરી થઈ હતી એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એક સાથે સ્ટેશન પર હતા થોડી ધક્કામુક્કી પણ થઈ કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ છ વધારની ટ્રેનો દોડાવી છે એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે ને એટલા માટે યુપી બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે પોતે પહેલાં ટિકિટ લઈ લે પોતાની વ્યવસ્થા કરે પછી જ નીકળે તેનાથી કોઈ અનિચ્છ ન બને બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદરૂપ થઈ રહ્યા છે સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે તો આપના માધ્યમથી મારે સુરત ઉધના પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માંગે છે એમને ખોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું રેલવે તંત્રનો પણ આભાર માનું છું ધન્યવાદ